હેલો મિત્રો, ગુજરાતભરમાં આશા વર્કર બહેનોમાં ભયંકર નારાજગી. હવે મૌન નહીં, હક માટે આંદોલન છે. જામનગર, સાણંદ અને પાટણ જિલ્લાથી લઈને સમગ્ર ગુજરાત સુધી આજે આશા વર્કર બહેનોમાં ભારે રોષ અને નારાજગીની લહેર જોવા મળી છે. વર્ષોથી આ આશા વર્કર બહેનો પોતાની સેવાઓ માટે યોગ્ય વેતન માંગી રહી છે, પણ હજુ સુધી સરકાર તરફથી ન્યૂનતમ પગાર વધારો પણ આપ્યો નથી. ગુજરાતમાં આરોગ્ય સેવાની હાડમારી ગણાતી આશા વર્કર બહેનો આજે ફરી એકવાર પોતાની જૂની પડતર માંગણીને લઈ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી હતી. રેલીઓ કાઢી હતી, આવેદનપત્ર આપ્યા હતા. આશા વર્કર બહેનોએ વર્ષોથી પગાર વધારાની માંગણી કરી રહી છે, પરંતુ સરકાર તરફથી આજ દિન સુધી કોઈ સ્પષ્ટ નિર્ણય આવ્યો જ નથી. ઉપરથી હવે તેમને વધારાનું કામ આપ્યું છે. Online report, data entry, survey કરવું, ઘર ઘર અભિયાન વગેરે સોંપવામાં આવ્યું છે, પણ વેતન તો એનું એ જ જૂનું. તેમની સાથે અન્યાય થઈ રહ્યો છે. સરકાર ફક્ત આવેદન સ્વીકારી લીધા, પરંતુ હજી સુધી તેમની વાત સાંભળવામાં આવી જ નથી. જો સરકાર તેમની માંગણી પર તાત્કાલિક પગલાં નહીં ભરે તો હવે આંદોલન એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે.
નોંધી.
બહેનોના ગળા મજબૂત છે નીચે.
મજબૂત કરી રહ્યા છે અત્યારે કે તમે આશા બહેનો, હા, એટલે આખા દેશ લેવલની આશા બહેનો આજના દિવસ માટે આવી.
ઠીક, આવી જાઓ તો બસ.
તમારા નામ છે?
હા, હું ગોસ્વામી સંગીતાબેન, વિશ્રામવાડી આરોગ્ય કેન્દ્રમાં આશાબેન તરીકે કામ કરું છું. માનનીય મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી તેમજ વડાપ્રધાન શ્રીના આજરોજ અમે આખા દેશ લેવલે દેશની તમામ આશા બહેનોએ આજ દિવસ અમે જે ઇન્સેન્ટિવ બેચ ઉપર કામ કરી છે એમાં અમને પૂરતું મહેનતાણું મળતું નથી. એટલે અમે સરકારને કહીએ છીએ કે અમારો 18,000 ફિક્સ પગાર કરો, પ્લસ ઇન્સેન્ટિવ, અને દર વર્ષે અમને બે યુનિફોર્મ આપો. અમને જે સરકારી દવાખાને જાય છે ત્યાં એ લોકો સરખા જવાબ નથી આપતા, તો એના માટે પણ તમે અમને હોસ્પિટલવાળા સ્ટાફ અમને સપોર્ટ કરે, એના માટે અમને સરકાર મદદ કરે. એટલે વડાપ્રધાન શ્રી મોદી સાહેબને એટલું જ કહેવાનું કે આશા છે એ દેશના જે આરોગ્ય છે એનો પાયો છે. જો આશા નબળી પડશે તો આગળ જે કાર્યકામ છે એ નહીં થાય. એટલે અમારા આશા બહેનોનું જે મહેનતાણું છે એ 18,000 કરી દો અને અમને જે તકલીફો પડે છે એ બધામાં તમે અમને સુધારા કરી દો. આશા બહેનોનું કામ માતા મરણ અને બાળ મરણ બચાવવાનું છે. એની જગ્યાએ અત્યારે આશા બહેનો 50થી 55 જેટલા કામ કરે છે. પોલિયો નાબૂદી કરી દીધું, ટીબી નાબૂદીનું સરકાર કહે છે. કોરોનામાં એટલું હરણફાળ આશા બહેનોએ કામ કર્યું, જ્યારે ઘરના કોઈ વ્યક્તિ પેશન્ટને અડવા તૈયાર નહોતું, ડૉક્ટર લોકો પણ કીટ પહેરીને આવતા, ત્યારે આશા બહેનો એની વચ્ચે રહી અને કામ કર્યું છે. તો કોરોનામાં પણ અમને પૂરતું મહેનતાણું મળ્યું નહોતું. તો મોદી સાહેબને એટલું જ કહેવાનું કે આશા બહેનોને 18,000 ફિક્સ કરી દો. અને આ અમારી આશા બહેનોને આજે આખા ભારત સરકાર, મારી એકની નહીં પણ ભારત સરકાર, આખા તમામ આશા બહેનો તરફથી હું તમને આ વિનંતી કરું છું.
આજે અમે સાણંદ તાલુકામાં તમામ સાણંદ તાલુકાની આશા બહેનો આવેદનપત્રક આપવા આવ્યા છીએ, કારણ કે અમે જેટલું કામ કરીએ છીએ એ પ્રમાણમાં અમને વેતન મળતું નથી અને અમારું શોષણ થાય છે. અમને સમાન કામ સમાન વેતન આપે, અમારો બધો ફિક્સ પગાર કરે. આ મોંઘવારીમાં અમારું ભરણ પોષણ થતું નથી અને જ્યારે પણ કામ હોય કામ કરવાય તૈયાર છે, એ પણ સમાન વેતન સમાન કામ મળે અમને. અને અમે બધું કેટલું કામ કરેલું છે, પોલિયો નાબૂદ કરેલો છે, બાળ મરણ, સ્ત્રી માતા મરણ બધું અટકાવેલું છે. અને ફિક્સ પગાર કરે અને અમને લઘુત્તમ વેતન આપે, અમારા બધા જ હક અમને આપે અને 25,000થી પગાર આપે. અત્યારે 2,000માં કશું થતું નથી. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે. ઇન્સેન્ટિવમાં ઝેરોક્સો બેરોક્સો એ કરીને અમારા બધા પૈસા કાઢવા પડે, ભાડું ભરવું પડે, તો એ અમને બધું બંધ કરે અને અમને સમાન કામ સમાન વેતન આપે એવી સરકારશ્રીને અમારી માગણી છે. અમારી માંગ પૂરી કરે અને અમારો હક અમને પાછો આપે. જેટલું અમે કામ કરી છે એ પ્રમાણમાં અમને વેતન આપે, એટલી નમ્ર વિનંતી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને.
એકઠા થઈ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમે હડતાલ કરીએ છીએ આજથી. કેમ કે અમારા કામનું ભારણ વધારે પડતું છે અને એ પ્રમાણમાં અમને પગાર પોસાતો નથી. અમને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો અને ફિક્સ પગારમાં અમને સમાવેશ કરી અને સમાન કામ અને સમાન વેતનનો હક આપે. અને આજથી અમે અમારા દરેક કામની, આરોગ્યના કામનો બહિષ્કાર કરીએ છીએ. કેમ કે જ્યાં સુધી અમારી માગણીઓ અને લાગણીઓને ધ્યાનમાં લઈ અમારી જે માગણીઓ છે એને સ્વીકારવામાં નહીં આવે અને જે કામનું પૂરતું અમને વેતન નથી મળતું એ કામનું વેતન મળે અને ફિક્સ પગારની માંગણી સ્વીકારાય અને અમારો ટાઈમ પણ ફિક્સ થાય એ પ્રમાણેની અમે આજ રજૂઆત કરી છે કલેક્ટર કચેરીએ. જે આપ શ્રી સ્વીકારશો, જો નહીં સ્વીકારો તો અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરીશું અને જ્યાં સુધી અમારી માંગણીઓ નહીં સ્વીકારાય ત્યાં સુધી અમે હડતાલ પર રહીશું.
રજૂઆત એ છે કે અમારો કોઈ ટાઈમ ફિક્સ નથી. અમારે ક્યારે બી ડિલિવરીનો ફોન આવે તો અમારે જતું રહેવું પડશે. એક દિવસ થાય, 2 દિવસ થાય તો પણ અમારા કામગીરી ચાલુ રહે છે અને ઘરે બાળકો, છોકરાઓ બધા એકલા હોય છે તો બી અમારે કામ કરવું પડશે. અમારી માંગણી એટલી છે કે અમારે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને અમારો ફિક્સ પગાર કરે, અમે કાયમી કરે અને અમારે જે ઓનલાઈન કામગીરી છે તેના માટે અમને સારો એવો મોબાઈલ મળે, જેથી અમને ઓનલાઈન કામગીરી સારી રીતે કરી શકીએ.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઓનલાઈન કામગીરી તાત્કાલિક સ્થગિત કરો, ઓનલાઈન કામગીરી તાત્કાલિક સ્થગિત કરો. હમ હમારા હક માંગતે, આશા વર્કર જિંદાબાદ, આશા વર્કર જિંદાબાદ. આશા વર્કરનું શોષણ બંધ કરો, બંધ કરો. સમાન કામ, સમાન કામ. લઘુત્તમ વેતન શરૂ કરો, શરૂ કરો, શરૂ કરો. બંધારણનું પાલન કરો, પાલન કરો, પાલન કરો. એ બંધારણનું પાલન કરો, પાલન કરો, પાલન કરો. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, બંધ કરો, બંધ કરો. એ લઘુત્તમ વેતન શરૂ કરો, શરૂ કરો, શરૂ કરો. ઓનલાઈન કામગીરી તાત્કાલિક સ્થગિત કરો, અધિકારીઓ જેવું કામ કરાવો છો તો અધિકારી જેવો પગાર ચૂકવો. અધિકારીઓ જેવું કામ કરાવો છો તો કમસે કમ મજૂર જેવો પગાર ચૂકવો. ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો. સમાન કામ, સમાન કામ. લડેંગે. ગુજરાત સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ. ઓનલાઈન કામગીરી તાત્કાલિક સ્થગિત કરો, સ્થગિત કરો, સ્થગિત કરો. ગુજરાત સરકાર હોશ में आओ, હોશ में आओ, હોશ में आओ. ઓનલાઈન કામગીરી તાત્કાલિક સ્થગિત કરો, સ્થગિત કરો, સ્થગિત કરો. ઓનલાઈન કામગીરી નહીં તો પગાર નહીં, આવી ધમકીઓ આપતા શરમ કરો, શરમ કરો, શરમ કરો. ઓનલાઈન કામગીરી નહીં કરો તો તમને પગાર પણ નહીં મળે, આવી ધમકી આપનાર જિલ્લા પંચાયત શરમ કરો. બહેનોને એમનું કામગીરીનું વળતર ચૂકવો, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો. સમાન કામ, આશાનું શોષણ, આશાનું શોષણ. આશા શક્તિ, નારી શક્તિ.